સૌરાષ્ટ્રનો પાંચાળ પ્રદેશ એટલે તીર્થો અને સંતોની ભૂમિ. પાંચાળનું સુંદર તીર્થ એટલે ઘેલા સોમનાથ. સોમનાથ નામ સાંભળતાની સાથે જ આપણને વેરાવળ પ્રભાસ પાટણ પાસે આવેલું સોમનાથ મગજમાં આવે, પરંતુ હું વાત કરી રહી છું રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં ઘેલો નદીના કાંઠે આવેલા ઘેલા સોમનાથની. પ્રાકૃતિક સૌંદર્યની સાચી મજા માણવી હોય ને તો ચોમાસાની ઋતુમાં અહીં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે. શ્રાવણ માસ દરમિયાન અહીં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. શ્રાવણ માસના સોમવાર તેમજ સાતમ, આઠમ, નાગપંચમી અને ભાદરવી અમાસના દિવસે ભક્તજનો મોટી માત્રામાં દર્શને આવે છે. ઘેલા સોમનાથની આજુબાજુમાં આવેલા ફરવાલાયક સ્થળો તેમજ ઘેલા સોમનાથનો ઇતિહાસ જણાવીશું આ વિડીયોમાં. અમદાવાદથી આશરે એકસો ને નેવું કિલોમીટર તેમજ રાજકોટથી સત્યોતેર કિલોમીટરના અંતરે આ સુંદર મંદિર આવેલું છે. જો તમે ઘેલા સોમનાથના દર્શને જઈ રહ્યા છો તો આજુબાજુના અન્ય સુંદર સ્થળો કેમ ભૂલી શકાય? ઘેલા સોમનાથ મંદિરથી પંદર કિલોમીટરના અંતરે બિલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. બિલેશ્વર મંદિર જતા રસ્તામાં હિંગોળગઢમાં આવેલ ઐતિહાસિક કિલ્લો તેમજ હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્યની મુલાકાત પણ અવશ્ય કરવી. તેમજ ઘેલા સોમનાથ મંદિરથી સત્તર કિલોમીટરના અંતરે આવેલ બાબરા તાલુકાના લાલકા ગામમાં ગંગેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. તેમજ ઘેલા સોમનાથ મંદિરથી અઠ્યાવીસ કિલોમીટરના અંતરે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ગઢડા અને ગઢડાથી આડત્રીસ કિલોમીટરના અંતરે શ્રી કષ્ટભંજન હનુમાનજીનું મંદિર સાળંગપુરમાં આવેલું છે. ઘેલા સોમનાથ આવતા ભાવિક ભક્તોને જો ત્યાં રાત્રિ રોકાણ કરવાનું થાય તો ત્યાં રહેવા માટે એસી તથા નોન એસી રૂમની સુવિધા ઉપલબ્ધ છે, જેનો ચાર્જ ચૂકવવાનો રહેશે. તેમજ જમવાની સુવિધા એકદમ ફ્રીમાં છે. ઘેલો નદી કાંઠે આવેલા આ શિવ મંદિરનો આગવો ઇતિહાસ છે. જે કથા પ્રચલિત છે તે પ્રમાણે વેરાવળ પ્રભાસ પાટણ પાસે આવેલા સોમનાથ મંદિરને લૂંટવા તથા મંદિરનો નાશ કરવા માટે એ સમયે મોહમ્મદ ગઝનીએ બેથી ત્રણ વાર હુમલો કર્યો હતો, પરંતુ તેને નિષ્ફળતા મળી હતી. એ સમયે જૂનાગઢની ગાદી પર ચુડાસમા રાજવી રા મહિપાલનું રાજ ચાલતું હતું. ચંદ્રએ પણ જેની આરાધના કરી હતી તેવા સોમનાથ મહાદેવ પર રા મહિપાલની કુંવરી મીનળદેવીને અનન્ય ભક્તિભાવ અને શ્રદ્ધા હતી. વારંવાર મુસ્લિમ રાજાઓથી થતા હુમલાથી શિવલિંગને બચાવવા માટે શિવલિંગની સ્થાપના ભૂગર્ભમાં કરી હતી અને ત્યાં જ તેની પૂજા કરતા હતા.
ઈસવીસન ચૌદસો ને સત્તાવનની આ વાત છે. આ સમયે ગુજરાત ઉપર મોહમ્મદ જાફરની આણ વર્તાતી હતી. ભૂગર્ભમાં જ્યોતિર્લિંગ છે તેની જાણ થતાં જ મોહમ્મદ જાફરે આક્રમણની તૈયારી કરી, પરંતુ મોહમ્મદ જાફરની કુંવરી હુરલ મીનળદેવી સાથે મળી ગઈ અને તેના પિતાના મનસૂબાની જાણ કરી દીધી. જૂનાગઢના રાવ મહિપાલને આ વાતની જાણ થતાં સોમનાથના રક્ષણ માટે ક્ષત્રિયોને આહવાન કર્યું. જ્યારે સોમનાથ મંદિર પર આક્રમણ થયું એ વખતે મોહમ્મદ જાફર સામેના એ ઇતિહાસ પ્રસિદ્ધ યુદ્ધમાં ક્ષત્રિય અને સુરવીર યોદ્ધાઓએ શિવલિંગની રક્ષા માટે બલિદાન આપ્યા. હમીરજી ગોહિલે સૌરાષ્ટ્રના રજપૂતોને નવું જોમ આપ્યું. દેવળના પ્રાંગણમાં છેલ્લું યુદ્ધ ખેલાઈ રહ્યું હતું. તે સમયે શૂરવીરો જીવતી દિવાલ બનીને જાફર ખાનના સૈન્ય સામે અડીખમ ઊભા હતા, પણ ઝાઝા બળ સામે રજપૂતો વઢાતા ગયા. બચવાની કોઈ આશા ન રહી. એ સમયે મહાદેવજીએ સ્વપ્નમાં આવીને મીનળદેવીને જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે મીનળદેવીએ ભૂગર્ભમાં રાખવામાં આવેલ શિવજીની પાલખી તૈયાર કરી અને ઘેલા વાણિયા સાથે પાલખી લઈને ત્યાંથી નીકળી પડ્યા. જ્યારે સુલતાનને માલુમ પડ્યું કે શિવલિંગ તો સોમનાથમાં રહ્યું જ નથી, તેથી તેણે તેનું સૈન્ય સોમનાથ દાદાની પાલખી પાછળ દોડાવ્યું. જે ગામમાં પાલખી પહોંચતી હોય તે ગામના ક્ષત્રિયો અને બ્રાહ્મણો શિવલિંગને બચાવવા સૈન્ય સાથે યુદ્ધ ચડ્યા. આમ શિવલિંગની પાલખી સોમનાથથી આશરે અઢીસો કિલોમીટર દૂર જસદણ તાલુકાના કાળાસર અને મોઢુગા ગામની વચ્ચે આવેલ નદી કિનારા સુધી પહોંચી ગઈ. અહીં શિવલિંગની સ્થાપના થઈ. સાથોસાથ આ મંદિરની સામે જ ડુંગર ઉપર મીનળદેવીએ જીવતા સમાધિ લીધી. આ યુદ્ધ દરમિયાન ઘેલા વાણિયાનું મસ્તક કપાઈ જવા છતાં તે મુગલ સૈનિકો સામે સાત દિવસ સુધી લડ્યો. સોમનાથ દાદાના શિવલિંગના રક્ષણ કાજે આવેલ અનેક સુરવીર માર્યા ગયા હતા. છેલ્લે મોહમ્મદ જાફરે શિવલિંગ પર તલવારના ઘા મારીને શિવલિંગને ખંડિત કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તલવારનો ઘા મારતાની સાથે શિવલિંગમાંથી ભમરા નીકળી પડ્યા. તેણે મોહમ્મદ જાફર અને તેના સૈન્યને ખતમ કરી નાખ્યા. સોમનાથ દાદાના શિવલિંગને બચાવવા ઘેલા વાણિયાનું મસ્તક ધડથી અલગ હોવા છતાં જાફરના સૈન્ય સામે લડ્યા હતા. તેથી મંદિરનું નામ ઘેલા સોમનાથ રાખવામાં આવ્યું હતું. તેમજ નદીનું નામ પણ ઘેલો નદી રાખવામાં આવ્યું છે.
રાજાશાહી સમયે ઘેલા સોમનાથ મંદિરનો વહીવટ જસદણ દરબાર સાહેબ તરફથી કરવામાં આવતો હતો, પરંતુ આ લોકશાહીમાં આ મંદિરનો વહીવટ રાજકોટ કલેક્ટર દ્વારા કરવામાં આવે છે. મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન બ્રહ્મ ચોરાસી ભક્તો દ્વારા બ્રાહ્મણો, સાધુ, સંતો અને દર્શને ગયેલા ભક્તોને જમાડવામાં આવે છે અને સરકાર અને ભક્તો તરફથી બારે મહિના અન્ન ક્ષેત્ર પણ ચાલે છે. ઘેલા સોમનાથ મહાદેવના મંદિર સામે ડુંગર પર મીનળ દેવી બિરાજમાન છે. અહીંની એક લોકવાયકા મુજબ ઘેલા સોમનાથ દાદાની આરતી ચાલતી હોય છે ત્યારે પૂજારીએ મીનળ દેવીની પણ આરતી ઉતારવી પડે છે. જો મીનળ દેવીના મંદિર તરફ આરતીનું ધૂપેલિયું ન કરવામાં આવે તો એ દિવસે આરતીનું ફળ મળતું નથી. સાથે જો તમે ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરો છો અને મીનળ દેવીના દર્શન ના કરો તો તમારી આ યાત્રા અધૂરી ગણાય છે. તો કેવી લાગી આ માહિતી કોમેન્ટ અવશ્ય કરશો. આવીને આવી અવનવી માહિતી જોવા, જાણવા અને સમજવા માટે વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.